હાલો નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ તળાજા તાલુકાના ભદ્રાવળ ગામે. અને આ ગામની અંદર એક સુંદર મજાનો નાનો એવો ડુંગર એટલે કે ટેકરી આવેલી છે અને એની માથે ખોડિયાર માતાજીનું મંદિર છે. ત્યાં આજે દર્શન કરવા જવાનું છે. તો મિત્રો, આ કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો અને તમને શેખ સુધીનો ખોડિયાર માતાજીના દર્શન તથા ડુંગર ઉપરથી ગામનો નજારો અને કયું ગામ છે એ બધું તમને વિગત સાથે આજ વિડીયો બતાવવાનો છે. તો જોતા રહેજો મારો આ વિડીયો. તો ચાલીએ આપણે મિત્રો, આ ડુંગરના પગથિયા છે. એક નાનો એવો ડુંગર છે પણ રળિયામણો બહુ. જો ખોડિયાર માતાજીનું મંદિર ભદ્રાવળ. અને આ તળાજાથી 15 કિલોમીટરના અંતરે આ ભદ્રાવળ ગામ આવેલું છે. અને આપણે જો આવી રીતે સુંદર મજાના પગથિયા બનાવેલા છે અને આપણે હવે ચડશું. અને જો મિત્રો, આવા સુંદર મજાના પગથિયા છે અને બહુ ડુંગર ઊંચો નથી પણ રળિયામણો દૂરથી બહુ સારો છે. અને આપણે આજે ગામનો આખો નજારો બતાવવાનો છે સારે ફરતેલો. અને તમે સૌ દર્શક મિત્રો છે ને આ વિડીયો પહેલેથી છેલ્લે સુધી જોજો મારો. આપણે હાલ્યા જઈએ છીએ. જો મિત્રો, આપણે થોડુંક સાયલા ને સુંદર મજાનું પક્ષી ઘર આવ્યું છે. અંજવાળી બા પક્ષી ઘર એવું લખેલું છે. કોઈ અંજવાળી બાના નામે આ પક્ષી ઘર બંધાવેલું છે. જુઓ જો મિત્રો, ડુંગર ઉપર થોરિયાની વાડ પણ છે અને નાના નાના વૃક્ષો પણ છે, પરંતુ બહુ ઊંચો ડુંગર નથી. અને આપણે નીચેલો થોડોક પેલા નજારો જોઈ લઈએ. જુઓ, આવી રીતે આ સામે રોડ ગયો છે ને એ તળાજા રોડ છે. ભદ્રાવળ નંબર 2 આગળ ગામ છે. ભદ્રાવળ નામના 3 ગામ આવેલા છે અહીંયા બાજુ બાજુમાં. આ આપણે ટેકરી ઉપર જઈ રહ્યા છીએ ને એ મિત્રો પહેલા નંબરનું ભદ્રાવળ છે આ. અને માઈધારવાળા રોડે આવ્યું એ 3 નંબરનું ભદ્રાવળ અને ટીમાણા રોડે આવ્યું એ 2 નંબરનું ભદ્રાવળ. તો આ ગામ છે ભદ્રાવળ અને નૈસર્ગિક સૌંદર્ય ધરાવતું આ ગામ છે. ચારે ફરતી સીમાડા આવેલા છે. આપણે હમણાં ડુંગર ઉપરથી જોઈએ કઈ રીતના સીમાડા છે. જો આ પક્ષી ઘર આપણે હમણાં બતાવ્યું તે, અને સામે જો ખેતરો ફુવારા શરૂ છે છે ને. આપણે હમણાં થોડા સમય પહેલા વરસાદ એક પડી ગયો માવઠા સ્વરૂપે, એટલે ખેતરોમાં માણસોએ વાવી દીધું હોય. વાવ્યા પછી વરસાદ લંબાય એટલે કૂવામાં પાણીની સગવડતા હોય ને તો એ મોલાતને પાણી પાતા હોય ફુવારા રીતે. તો ચાલો મિત્રો, અડધે ડુંગર આપણે પહોંચ્યા છીએ અને હવે પાછા આપણે થોડુંક હાલવાનું શરૂ કરીએ. હવે માતાજીનું મંદિર બહુ દૂર છે નહીં. જો સામે માતાજીનું મંદિર આવી ગયું છે અને આપણે અડધા પગથિયા ચડ્યા છીએ અને અડધા હવે ચડવાના છે. તો આજે તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવવાના છે. જો આ રીતે આપણે એટલા પગથિયા ચડ્યા છીએ, એટલા બાકી છે હવે તો ચડીએ આપણે ઉપર. જો મિત્રો, અહીંયા પાણીની મોટર મૂકેલી છે. આ નીચેથી પાઇપમાંથી પાણી આ ડુંગર ઉપર આવતું હોય છે. અને આ જો આગળ સામે મંદિર બતાય છે, આપણે ત્યાં જવાનું છે. જો મિત્રો, અહીંયા ઝાડી એવી આવે ને ભયંકર, આમાં સિંહ દીપડા રહેતા હોય એવું જણાય આવે, પણ મિત્રો અહીંયા કાંઈ રહેતું નથી. પણ આ ઝાડી છે ને એકદમ આ ગિરનારના જંગલમાં હોય એવું આ લાગે છે. જુઓ તમે, કન્ટિન્યુ માતાજીનું મંદિર આવી ગયું છે. તો જઈએ ઉપર. આ ડુંગર ઉપરલી નીચેલો સીમનો નજારો, આ ભદ્રાવળ ગામ, સામે બીજું ગામ અને દૂર દૂર તળાજાનો ડુંગર બતાય, પણ આ તમને કેમેરામાં નહીં બતાવી શકે. જો મિત્રો, ખોડિયારમાંની ધજા છે અહીંયા ડુંગર માથે અને ત્રિશુળ સ્વરૂપે માતાજીનું સ્થાનક છે અહીંયા. અને નીચે ગામ છે, જો ગામ પણ દેખાય છે અને અહીંયા નાનો એવો ડુંગર છે, યજ્ઞકુંડ છે મિત્રો આ મંદિરની સામે.
જો મિત્રો, ખોડિયાર માતાજીનું મંદિર. એ ખોડિયારમાં આ ડુંગર માથે પાણીની પણ વ્યવસ્થા કરેલ છે. ટાંકા નીચેલી પાણી આવતું છે ને અહીંયા યાત્રાળુઓ માટે ફ્રીજ પણ રાખેલું છે અને આ રસોડા જેવું પણ છે. જો અહીંયા વાસણો પણ છે અને કઈ માતાજીની લાપસી કે એવું કરવું હોય તો અહીંયા રસોડું પણ સરસ મજાનું છે. અને નીચેનો નજારો તો આપણે બતાવતા જ રહીશું. જો મિત્રો, આ ભદ્રાવળ ગામ છે. જો મિત્રો, આ ડુંગરની ઉપર આવી રીતે જગ્યા કરેલી છે સરખી સરસ મજાની, અને પેલી બાજુથી છે ને અહીંયા વાહન પણ આવી શકે એવું કરી નાખેલું છે. તો સામે મિત્રો છે ને એક મંદિર બતાય છે બીજું, એ કયા માતાજીનું છે એ આપણને ખબર નથી, પણ હમણાં એ અહીંયા જઈએ. તો ચાલો મિત્રો, સામે મંદિરે પણ જઈએ અને ત્યાં પણ દર્શન કરીએ કે કયા માતાજીનું આ મંદિર છે આ ભદ્રાવળના ડુંગર માથે. અને આપણે જોઈએ કે ભદ્રાવળના ડુંગર માથેથી બધો નૈસર્ગિક સૌંદર્યનો નજારો કેવો આવે એ પણ આપણે જોઈ લઈએ. જો આ ડુંગર તોડીને જગ્યા હરખી કરેલી છે માથે, કે અહીંયા કોઈ ધાર્મિક કાર્ય કરવું હોય ને તો આ ડુંગરની માથે બધી સુવિધા પ્રાપ્ત થઈ શકે. અહીંયા વાહન પણ આવી જતા હશે. તો આ ડુંગર તોડીને જગ્યા હરખી કરેલી છે. સામે માં ખોડિયાર માનું મંદિર છે, આપણે દર્શન કર્યા અને સામે નીચે ગામનો નજારો, પછી પેલી બાજુ ગામનો નજારો, એ બધું તમને હમણાં જોવા મળશે. તો આપણે આગળ ચાલીએ. જો આવો અહીંયા રસ્તો છે, આવી રીતે રસ્તો છે મિત્રો આ બાજુથી. જો મિત્રો, મંદિર બતાવી આવે છે અને અહીંથી જ મંદિર શેનું છે એ આપણને ખબર પડી ગઈ. તો કે ધજા પણ કેસરી છે અને મંદિરની આગળના ભાગમાં નંદી મહારાજને બેસાડેલા છે, એટલે આપણે નક્કી થઈ ગયું કે આ શંકર ભગવાનનું મંદિર છે. તો આપણે જઈશું. જો મિત્રો, ડુંગરથી પશ્ચિમ બાજુ એટલે કે ઉત્તર બાજુ, ઉત્તર તરફ ડુંગર દિશામાં પણ ગામનો નજારો આ રીતે છે અને ખેતરો પણ સરસ મજાના દેખાય છે. હજી વાવણી થઈ નથી અને જેઠ મહિનો આવી ગયો છે મિત્રો, ભીમ અગિયારસ કાલે જ છે. જો આવી રીતે આ સામે રોડ બતાય તે દિહોર જવાનો રસ્તો છે, સામે ટાવર બતાવીને દિહોર ગામ છે. તો આ મંદિર છે ને મિત્રો, શિવ મંદિર છે. તો આ ભગવાનનું નામ પણ આમાં લખી નાખેલું છે કે ભદ્રેશ્વર મહાદેવ. એની ઉપરથી ભદ્રાવળનું નામ કદાચ પડ્યું હોય, આપણને એવું જણાય આવે છે. તો અહીંયા એક માતાજીનું મોટું ત્રિશૂળ છે, મોટી શિલાની અંદર, પથ્થરની અંદર. જુઓ, આ તમને બતાવી આવે છે. અને સામે પણ કાંઈ માતાજી જેવું એક એમ કહેવાય કે રણખાંભી દર્શાય છે. તો આ ઇતિહાસનો કંઈક ને કંઈક પુરાવો પૂરો પાડે એવું લાગે છે, પણ આપણને કોઈ ખ્યાલ નથી. અને અહીંયાથી જો રસ્તો પણ આવેલો છે આ ડુંગર ઉપર, અને સામે નીચે પણ રસ્તો તમને બતાવી દઉં. જુઓ, આ નીચે ટ્રેક્ટરો ને એવું હાલેલું છે. અહીંયા ફોર વ્હીલ ગાડી પણ આવી રહી છે. આ ડુંગરની માથે ફોર વ્હીલ ગાડી આવી રહી અને અહીંયા ઘણી બધી સરસ મજાની જગ્યા પણ બનાવેલી છે. તો આપણે પહેલા હવે મહાદેવના દર્શન કરી લઈએ અને પછી આપણે નીચેલો થોડોક નજારો બતાવીએ અને આપણા વિડીયાને એન્ડ લાવીએ. તો જો આ રીતે મંદિર છે ભદ્રેશ્વર મહાદેવનું. ચાલો તો મિત્રો, આપણે મહાદેવના દર્શન કરીએ. આ મહાદેવના મંદિરના પગથિયા છે અને જો સરસ મજાનું શિવાલય છે અને નંદી મહારાજ બિરાજમાન છે. અહીંયા બોર્ડ પણ છે ભદ્રેશ્વર મહાદેવ, અને બાજુમાં ખોડિયાર માતાનું મંદિર છે. અને આ ઊંચામાં ઊંચું ગામથી સ્થળ છે. આ એક નાનું એવો ડુંગર છે. ઓમ ગણેશાય નમઃ, હનુમતે નમઃ. જો મિત્રો, આ રીતે ભદ્રેશ્વર મહાદેવનું મંદિર છે આ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. જો મિત્રો, તો આપણે આ ભદ્રેશ્વરના મંદિરમાં ભદ્રેશ્વર મહાદેવના દર્શન કર્યા અને સરસ મજાની આ ટેકરી એટલે કે નાનો એવો ડુંગર છે આ ભદ્રાવડ ગામનો. અને ચોમાસાની અંદર આનું નૈસર્ગિક વાતાવરણ કંઈક ઓર ખીલી ઉઠતું છે, પરંતુ આજે આપણે અહીંયા નીકળ્યા છીએ એટલે આપણે આ વિડીયો બનાવ્યો. તો મિત્રો, તમને આ વિડીયો ગમે તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં જે કોઈ મિત્રો નવા હોય ને પહેલી વાર હોય એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. અહીંયા મિત્રો આપણે આ વિડીયો પૂર્ણ કરીએ અને હવે ફરી મળીશું નવા વિડીયોમાં. અત્યારે સૌને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ખોડિયારમાં.